મોબાઈલમાં ક્રિકેટ સટ્ટા બેટિંગના આઈડી બનાવી પોતાના મળતિયા માણસો પાસેથી મેળવી રાખી પોતાના ગ્રાહકો સાથે ચેમ્પિયન ટ્રોફીની વન ડે ઇન્ટરનેશનલ ભારત તથા ઓસ્ટ્રેલિયા વચ્ચે ચાલતી ક્રિકેટ મેચનું લાઈવ અપડેટ જોઈ ક્રિકેટ મેચનો સટ્ટો રમી રમાડતા હોય તેઓ ઉપર તારીખ પાંચ માર્ચ બે હજાર પચીસના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આરોપી મિત ઉર્ફે બબુ કાંતિલાલ કોટક ઠક્કર, ઉંમર વર્ષ એકત્રીસ, રહેવાસી પ્રમુખ સ્વામીનગર ભુજવાળાઓને પકડી ભુજ શહેર B division police station B part ગુના રજિસ્ટ્રેશન નંબર જુગાર અટકાયતી અધિનિયમ બાર પેટા કલમ એ તથા બીએનએસની કલમ એકસો બાર પેટા કલમ બે મુજબ ગુનો રજીસ્ટર્ડ કરાવેલ હોય, જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજના હોય ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri Y K Parmar સાહેબનાઓએ local crime બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ દ્વારા ગુનામાં સંડોવાયેલા આરોપી નીરજ હરેશભાઈ પરમાર દરજી, ઉંમર વર્ષ એકતાલીસ, રહેવાસી ઇન્દ્રવિલા સોસાયટી, સર્વોદય ગ્રાઉન્ડની પાછળ, નવાવાસ, માધાપર, તાલુકો ભુજ; મિત તેજસભાઈ રાઠોડ પંચાલ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી ઓસિયન પાર્ક સોસાયટી, જુનાવાસ, માધાપર, તાલુકો ભુજ; જુણસ ઝુમા હિંગોરજા, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી ચાંદ ચોક, ભીડનાકા બહાર, સુરલ ભીટ રોડ, ભુજ; ધવલ વિનોદભાઈ ઠક્કર, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી ઉમેદનગર, પ્લોટ નંબર પાંચસો બાસઠ, ભુજ; દીપક વસંતભાઈ ઠક્કર, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી હિંગલાજવાડી, ઉન્નતિ એપાર્ટમેન્ટ, થર્ડ ફ્લોર, ફ્લેટ નંબર ચૌદ, ભુજવાળાઓને પકડી અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.